ગુજરાતી મહાનવલ સરસ્વતી ચંદ્રના લેખક કોણ છે? ગોવર્ધનરામ ત્રિપાઠી. ગુજરાતમાં સૌપ્રથમ એમએની પદવી કોણે મેળવી હતી? અંબાલાલ શાંકરલાલ દેસાઈ. ડાંગની દીદી તરીકે કોણ જાણીતું છે? પૂર્ણિમાબેન પકવાસા. હિન્દી ફિલ્મોના જાણીતા અભિનેતા સંજીવ કુમારનું મૂળ નામ શું હતું? હરિલાલ જરીવાલા. ભાવનગરના કયા દીવાનને લોકો આજે પણ તેમની તીવ્ર બુદ્ધિ પ્રતિભા અને લોકોપયોગી કાર્યોને કારણે યાદ કરે છે? પ્રભાશંકર પટણી. ગુજરાતનું પ્રથમ તેલ ક્ષેત્ર ક્યાં આવેલું છે? લુણેજ. ગાંધીજી યુવાનીમાં દક્ષિણ આફ્રિકામાં કઈ કંપનીની તરફેણમાં કેસ લડવા ગયા હતા? દાદા અબ્દુલ્લા એન્ડ કંપની. ગુજરાત રાજ્યની પ્રથમ મહિલા જીઆઈડીસી કયા શહેરમાં કાર્યરત થઈ છે? સાણંદ. કયા શહેરને ફૂલોનું શહેર કહેવામાં આવે છે? પાલનપુર. પિરોટન ટાપુ સૌરાષ્ટ્રના કયા જિલ્લામાં આવેલા છે? જામનગર. કચ્છમાં ગુજરાતનું કયું ખાનગી આધુનિક બંદર આવેલું છે? મુન્દ્રા. જૂનાગઢમાં ઉપરકોટમાં કઈ વાવ જોવાલાયક છે? અડીકડીની વાવ. સાપુતારા શબ્દનો શું અર્થ થાય છે? છાપોનું નિવાસસ્થાન. ગુજરાતની કઈ ત્રણ નદીઓ અંતસ્થ ગણાય છે? બનાસ, સરસ્વતી અને રૂપેણ. નર્મદા નદી કયા રાજ્યોમાંથી પસાર થાય છે? મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાત. અડાલજનું પ્રાચીન નામ શું હતું? ગઢ પાટણ. ગુજરાતનું સૌથી મોટું મંદિર કયું છે? અક્ષરધામ મંદિર, ગાંધીનગર. ખંભાતના અખાતમાં કયો બેટ આવેલો છે? અલિયા બેટ. સાપુતારા પર્વતમાળા કેટલી ઊંચાઈ પર આવેલી છે? 1000 મીટર.
આજવા ડેમ કોણે બંધાવ્યો હતો? મહારાજા સયાજીરાવ ગાયકવાડ. દ્વારકાનું મંદિર કઈ નદીના કાંઠા ઉપર આવેલું છે? ગોમતી નદી. અંબાજી નજીકમાં આવેલું કયું સ્થળ તેની આરસપહાણની અદ્ભુત કોતરણી માટે જાણીતું છે? કુંભારિયાના દેરા. ગુજરાત વિદ્યાપીઠના પ્રથમ કુલપતિ કોણ હતા? મહાત્મા ગાંધી. અટીરાનું આખું નામ શું છે? Ahmedabad Textile Industries and Research Association. UNESCO દ્વારા દેશમાં પ્રથમ હેરિટેજ સિટી તરીકે કયા શહેરની પસંદગી કરવામાં આવી? અમદાવાદ. ગુજરાતના પ્રથમ મહિલા કુલપતિ કોણ હતા? હંસા મહેતા.